મુંદ્રા પોલીસે રાજસ્થાનના કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો. કરોડોની ચોરીના ગુનાઓનો પર્દાફાશ. પશ્ચિમ કચ્છ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની સૂચના અનુસંધાને તારીખ 6થી 20 ઓક્ટોબર સુધી હાથ ધરવામાં આવેલી ડ્રાઇવ હેઠળ મુંદ્રા પોલીસે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. મુંદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જે. ઠુમ્મરના નેતૃત્વ હેઠળ પોલીસે યોગેશ ઉદાવત રહેતા રાજસ્થાન નામના શાતિર આરોપીને ઝડપી પાડ્યો છે, જે કરોડોના ચોરીના ગુનાઓમાં ફરાર હતો. આરોપીએ રાજસ્થાનના પોતાના સાથીદારો સાથે મળી ગાંધીધામ માંડવી હાઈવે પરના મોમાઈ હોટલ પાછળના વિસ્તારમાં અલગ અલગ ટ્રેલર કન્ટેનર ખોલી મગફળી, ઇસબગુલ અને તલ જેવી કિંમતી માલસામાનની ચોરી કરી હતી. આરોપીઓએ કુલ 45,51,178 જેટલો માલ ચોરી કરી આર્થિક ફાયદા માટે ગેંગ બનાવી ગુનાખોરીને અંજામ આપ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી યોગેશ ઉદાવત પાસે ટ્રેલર કન્ટેનર ખોલવાની ખાસ માસ્ટરી છે અને તે ફોનનો ઉપયોગ કર્યા વિના ગુનાનું આયોજન કરતો હતો, જેથી પોલીસ પકડથી દૂર રહ્યો હતો. આરોપી વિરુદ્ધ મુંદ્રા, ગાંધીધામ બી ડિવિઝન અને અંજાર પોલીસ સ્ટેશનમાં કુલ ચાર ગુનાઓ નોંધાયેલા છે. આરોપી લાંબા સમયથી ફરાર હતો, જેને મુંદ્રા પોલીસના સર્વેલન્સ ટીમના પોલીસ હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજ ગઢવી અને પોલીસ કોન્સ્ટેબલ આલાભાઈ રબાડી રાજસ્થાનના ભીમ તાલુકામાં પહોંચી આરોપી સુધી પહોંચ્યા હતા. શરૂઆતમાં આરોપી પોલીસની ગતિવિધિ જાણી ગયો હતો અને ભાગી ગયો હતો, પરંતુ સૂત્રોના આધારે મળેલી બાતમી મુજબ પોલીસે બદનોર સર્કલ પાસે તેને ઘેરી લઈ પકડી પાડ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હેઠળ મુંદ્રા લાવવામાં આવ્યો. સ્થાનિકે પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું હતું કે તેણે પોતાના સાથીદારો ત્રિલોકસિંહ ઉર્ફે સોનુ અને હુકમસિંહ નૈનસિંહ બંને રાજસ્થાનવાળા સાથે મળી 40 લાખના ઇસબગુલ પાવડરની ચોરી કરી હતી. આરોપી 23 વર્ષીય યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ હિમસિંહ ઉદાવત રહેટી બાણા, તાલુકો ભીમ, જિલ્લો રાજસમંદ, રાજ્ય રાજસ્થાન, હાલ મુંદ્રા પોલીસની કસ્ટડીમાં છે અને વધુ પૂછપરછ ચાલી રહી છે. વધુમાં ડીવાયએસપી શ્રી એમ.જે. ક્રિશ્ચીને મીડિયાને વિગતો આપી હતી.
આ દિવસોમાં ડીજીપી ઓફિસ તરફથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવનું એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જે આધારે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા તારીખ 6થી 20 સુધી આ અંગેની સ્પેશિયલ ઝુંબેશ ડ્રાઈવનું આયોજન કરવાનું સૂચના આપવામાં આવેલી છે. જે અન્વયે ખાસ કરીને મુંદ્રા, કચ્છ ઈસ્ટ અને કચ્છ વેસ્ટ અને એમાં મુંદ્રા, ગાંધીધામ વગેરે પોલીસ સ્ટેશનોના ગુનાઓમાં જે ટ્રેલર હોય એમાંથી મુદ્દામાલ ચોરી જનાર એક ગેંગ હતી, એના એક સભ્યની અત્યારે મુંદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ ઉદાવત. એણે જુદા જુદા ટ્રેલરોમાંથી યુક્તિ પ્રયુક્તિ વડે એનું સીલ તૂટે નહીં એ રીતે, ડેમેજ ના થાય એ રીતે એને ખોલીને એમાંથી મુદ્દામાલ ચોરી કરેલો છે. એમાં ઈસબગુલ, મગફળી, તલ એવી બધી વસ્તુઓની ચોરી કરેલી હતી અને કુલ 60 લાખ જેટલી ચોરીનો એની પર ઇલ્ઝામ હતો, એના ગુના દાખલ થયેલા હતા અને એ નાસ્તો ફરતો હતો. અને જે ટીમ બનાવવામાં આવી એમાં આલાભાઈ રબારી કરીને છે એક, એમણે અને પૃથ્વીરાજ ગઢવી નામના બંને કર્મચારીઓ જે છે મુંદ્રા પોલીસ સ્ટેશનના, એમના દ્વારા આ ઇસમોની રાજસ્થાન ખાતે જઈને ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપી અત્યાર સુધીમાં કેટલી ચોરીમાં આ પ્રકારે સંડોવાયેલો છે એવું કંઈ સામે આવ્યું છે?
અત્યાર સુધીમાં એની ઇન્વોલ્વમેન્ટ જે નીકળ્યું છે એ મુંદ્રા પોલીસ સ્ટેશનના બે ગુનાઓ છે, એક ગાંધીધામ બી ડિવિઝનનો ગુનો છે અને એક અંજાર પોલીસ સ્ટેશનનો ગુનો છે. પણ વધુ પૂછપરછ કરવાથી બીજા ગુનાઓ પણ એની નીકળી શકે એમ છે, કારણ કે આ લોકોની એક સિન્ડિકેટ છે અને એ લોકો આ પોતે ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને જ્યારે આવી રીતે કોઈ કિંમતી મુદ્દામાલ લઈને નીકળતો હોય ત્યારે અન્ય બીજા ડ્રાઈવરોનો કોન્ટેક્ટ કરીને એમને બોલાવીને પછી આ રીતે ચોરીને અંજામ આપતો હતો.
સાહેબ, આરોપી સાથે અન્ય કોઈ સંડોવાયેલો?
હા, આરોપી સાથે અન્ય આરોપીઓ સંડોવાયેલા છે, જેમાં એક ત્રિલોકસિંહ કરીને છે, એક હુકમસિંહ કરીને છે. એ બેના નામ હાલમાં સામે આવેલા છે, એમની ધરપકડ કરવાની બાકી છે. અગાઉ આ જ ગુનાઓમાં એક વિક્કી કરીને છે, એક ગફૂર કરીને છે અને એક ધ્રુવરાજ કરીને છે. આ ત્રણ આરોપીઓ ઓલરેડી અગાઉ પકડેલા છે.
શું કાર્યવાહી હવે ચાલી રહી છે આમાં?
હાલમાં આરોપીને લાવેલા છે, એમની ધરપકડ, કાયદેસર ધરપકડ કરીને પછી એની પૂછપરછ કરીને જરૂર પડશે તો રિમાન્ડ માંગીને જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવાની કોશિશ કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.